હેલો વિદ્યાર્થી મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા મહેકમ શાખા જુનિયર ક્લાર્કની તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ લેવાયેલ પરીક્ષા સંબંધે રિવાઇઝડ ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. આથી જાણ કરવામાં આવે છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ જુનિયર ક્લાર્ક સંવર્ગની લેખિત પરીક્ષા લેવામાં આવેલ. આ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબની પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારો પાસેથી વાંધા સૂચનાઓ મંગાવવામાં આવેલ, જે વાંધા સૂચનો અન્વયે ફાઇનલ આન્સર કી તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ. સદરહુ ફાઇનલ આન્સર કી સામે પણ ઉમેદવારો દ્વારા વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલ, જે વાંધા સૂચનો અન્વયે રિવાઇઝડ ફાઇનલ આન્સર કી રાજકોટ મહાનગરપાલિકાની website W W W dot RMC dot GOV dot in પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ આરએમસીની એક્ઝામ આપેલ છે તો તેની રિવાઇઝડ ફાઇનલ આન્સર કી હવે આવી ગઈ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આન્સર કી આરએમસીની છે એ બધા જ સેટ માટેની આવી ગઈ છે, સેટ એ, બી, સી અને ડી. તમે આ રીતે આન્સર કી છે એ જોઈ શકો છો. Thank you so much for watching my videos.